ચાલો, આજ 11/1/2025 તારીખ થઈ ગઈ, શનિવાર થઈ ગયો અને આજનો સુવિચાર છે, મનની કોઈ ભાષા નથી પણ મનથી મન આસાનીથી વાત કરે છે. અને ટૂચકો છે, અનાનસ અને સંતરા ખાવાથી કરમ મટે છે. અને વાગી ગયા છે બપોરના 1:15 અને જોઈ લો, ઢાંટણા મમ્મી ને રીટા બેઠા છે જમવા. રીટા, શું ચાલે છે?
જમણવાર ચાલુ.
જમણવાર ચાલુ છે? શું છે મેનુ?
મેનુમાં વાલોળનું શાક, બાજરાના રોટલા, વઘારેલા ભાત અને સુખડી.
તો કેમ લેટ થઈ ગયો આજ? 1:15 થઈ ગયો.
મોડું થઈ ગયું, રજા છે.
અમે કર્યું બારે.
બહાર બધું હરખું કર્યું, ઓલા ઝાડવાને બધું એક ટબ ભરીને કચરો કાઢ્યો, આવડું ટબ ભરી.
ચાલો.
હે, મન કહેવાય ને, હું મદદમાં આવે જ ને.
તો મફાઈ પહેલા કરી નાખ્યું.
ના કંઈક કામ ન કરો તે નહીં પણ.
નક્કી છે મૂકવાનો નથી કરવું, એક રજા તો તમારે હક જ ન હોય, તમે કરવા જાવ ને તમે ઉઠો પેલા કરી નાખ્યું એમ.
સારું તારે, ચાલો બધા
જમવા.
શું કરે?
હજી બહાર એક કામ કરવાનું છે. ઓલું મમ્મી ના, આજે જ તે બાર ઓટા જેવું કર્યું ને એ ફરતું પ્લાસ્ટર કરવાનું.
એ તો કાલ રવિવારે ને હવે. કારીગર બોલાવાના.
સિમેન્ટ ને રેતી લઈ આવી કા તમે ઉઠાઈ પેલા.
મને આવડે હું કરી નાખીશ.
એ તો મને ફાવે એવું તો.
વસ્તુ આવી ગઈ એટલે વાંધો નહીં આવી.
આવો કહેતો તો હાલો કરી નાખ્યું એમ. તો આપણે પાસે રસોઈ કરીને જમવાનું હતું એટલે કીધું હમણાં કરશું એમ.
હા, મજા આવી.
ભાવાની મજા નથી આવી, શરદી થઈ ગઈ બિચારાને. તો જો ફ્રી થઈને જીગર બેસી ગયા છે લેપટોપ સામે અને જીગર હમણાં મસ્ત ગીત ગાતા હતા, પણ મેં જેવો વ્લોગ ચાલુ કર્યો ને એવા બંધ થઈ ગયા. ગાવ તો શું ગાતા હતા?
એ તો એમાં તો ઓલો વિડીયો જોતી હતી, એમાં આવતું
શું આવતું હતું?
એ કંઈક ઓલું ગીત નો આવ્યું, જોરકા ઝટકા હે જોરે સે.
તો ગાવ, હમણાં જ ગાયું નાખો.
ભૂલી ગયો.
લો, ક્યારે યાદ આવશે?
યાદ આવે તારે કહીશ. એ તો એ ગીત ઓલું તે ચાલુ કર્યું ને ઓલું વ્લોગનું શું કે શોર્ટ, એમાં એ ગીત આવ્યું, મને એ ગીત યાદ આવી ગયું અચાનક. હવે અત્યારે પાછું ભૂલી ગયો.
અરે અરે, ડાન્સ કર્યો ને ગીતે ગાયું તો બે બંધ થઈ ગયું. બ્લોગ ચાલુ કર્યું તો
બે ભૂલાઈ ગયો.
કરો તો ખરા એકવાર.
<laughs>
કે નહીં?
ભૂલી ગયો.
સારું. તો જો સાંજ પડી ગઈ છે ને સાંજના વાગી ગયા છે 6:45 ને અહીંયા મમ્મી બેઠા છે. મમ્મી, શું કરો છો?
કાંઈ બેઠી છું. સિમેન્ટ ને ઓલું કર્યો ને ઓટલો કરીને આવી.
બેઠા છે ને હમણાં અમે બજારમાં ગયા હતા તો જો એક આ પોતો લઈ આવ્યા છીએ અને આ જ્યુસર લઈ આવ્યા છીએ. હવે જોઈએ આ કેવું ચાલે છે એમ, કેમ કે ગેરંટી વોરંટી વગરનું આપ્યું છે. જેવું અમારે જોતું તેવું નહોતું, પણ જે મળ્યું એ લઈ લીધું છે. અને આજ હું તમને એક પર્સનને મળાવું કિચનમાં.
ટાટા એમ બોલો.
ટંટાણે. ક્યાં જગ્યા? મજામાં ને?
ઓ મજા મજા.
શું કરો?
હા, જો પનીર કટ કરો, પનીર.
હા.
પનીર, મટર પનીરનો પ્રોગ્રામ છે આજે. એટલે પનીરનું માપ લઉં છું પણ હરખું નથી આવતું. થોડી ટેપ લઈ આવે ને થેલામાંથી. આ પનીરનું માપ કાઢવું છે, ચોરસ પીસ કરવા છે, એક ધારા થવા જોઈએ.
તો અહીંયા જીગર જો આજ પનીરનું શાક બનાવે છે, મટર પનીર અહીંયા મૂકી દીધું છે બનવા માટે. મટર અને ડુંગળી હજી બફાઈ છે, મતલબ અહીંયા ગેસ ઉપર મૂકી દીધું છે ને અહીંયા જીગર પનીર કટ કરે છે. કેમ જીગર, આજ મજા આવી ને?
જોરદાર સરપ્રાઈઝ આપી મને. મને ખબર નહોતી કે રીટા આવે ફોન લઈને આવશે. મેં કહું બધું મેકી દે.
હે, એટલે જીગર આજે જીગરનો વારો છે પનીર બનાવવાનો, નહીં?
હમ.
હું નહોતી ત્યારે તમે બનાવતા હતા ને કા?
હમ.
હું નહોતી ત્યારે તમે પનીરનું શાક બનાવતા?
પણ મને પનીર એક જ ભાવે, બીજું કઈ નહીં.
હા, પણ એ જીગર બનાવે ને તો એ ઓલો જે તૈયાર મસાલો આવે ને એનો બનાવતા કા?
હમ. તૈયાર ઓલું નથી આવતું ગ્રેવી જેવું,
પેકેટ આવે ને ગ્રેવીનું, એનો બનાવતા ને પછી દૂધ નાખે અને બીજું શું નાખો?
દૂધ, દહીં, છાશ, માખણ, ઘી.
દૂધ અને ખાંડ નાખે. હવે એવા ગપ્પાનો મારો ઘી ને ખાંડ. આયુક નહીં માપ કે લાવી દઉં સેલો ટેપ? સેલો ટેપ શું માપ પટ્ટી?
આવી ગયું માપ.
તો સારું લો.
તો ટેપથી માપો ને પનીરના પીસ તો બધા પરફેક્ટ થાય, આ થોડાક આડાવડા થાય એટલે.
હા. તો આ માણા બધા ટેપથી જ માપતા હશે ને પનીર બનાવતા હશે.
પણ બીજા બધા પરફેક્ટ નહીં, મારે પરફેક્ટ જોઈએ એટલે એના લીધે.
હમ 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 સારું, ત્યારે આ જીગર પનીર બનાવે છે તો ચાલો બધા જમવા કા?
બધા જમવા આવો અને મને માર્ક આપજો કે પનીરનું શાક કેવું બન્યું.
હા. હા, જમવા વગર.
હા, એટલે ખબર પડે અમને.
એટલે જીગરને બે વસ્તુ બનાવતા આવડે છે. જીગર, કઈ કઈ વસ્તુ બનાવતા આવડે કહો?
આમ તો બધું ફાવે જ છે, પણ ઓલું આમ તમે લોકો જેવું બનાવે એવું ન બને, રેડી જાય એમ.
બે વસ્તુ એટલે એક ચા બનાવે જીગર જાતે અને એક પનીર બનાવતા.
હમ હમ
પહેલા પનીર તો હું આવી પછી આ બીજી ત્રીજી વાર બનાવે છે નહીં, પણ ત્યારે આપણે વિડીયો નહોતા ઉતારતા.
હમ.
અને ચા બનાવે, બે વસ્તુ આવડે જીગરને, એટલે એમને ચા પીવી હોય તે બનાવી લે. અને પનીર એ ક્યારે બનાવે? જ્યારે બધું કટિંગ કરી દઈએ આપણે એમને ત્યારે કા?
ત્યારે, હા, ત્યાં સુધી નહીં.
એ કંઈ કટિંગ ન કરે, લો ઓલા ઊભા રહી જાય, લાવો હાલો સામાન એમ કરીને કા?
ઓલા રસોઈયા જેમ.
હા.
ઓલા રસોઈ રાંધવા નથી આવતા, આ લાવો ને તેવલું લાવો ને પેલું લાવો. પછી જસ લઈ જાય એમને બનાવી કે મહેનત આવડે અમને. જો આમ પીસ પરફેક્ટ જ હોવા જોઈએ બધી બાજુ.
હા.
ચોરસ એટલે ચોરસ જ હોવા જોઈએ, પછી લંબચોરસ ન આવે.
બરાબર.
એના લીધે.
સારું લો ત્યારે બનાવો જીગર પનીર.
બધા આવી જાજો વહેલા હો જમવા, પછી તમને કોઈ એમ ન થાય કે કીધું નહીં.
કે કીધું નહીં પનીર બનાવ્યું જીગર એને એમ.
હા, તો કહેતા કેવાય ગયું કે તમને એમ ન થાય કીધું નહીં.
સારું. તો જો ફાઇનલી જીગર પનીર બનાવી નાખ્યું છે, મટર પનીર. અને હવે એમાં ઉપરથી છીણ કરીને નાખે છે થોડું પનીર, એવું જીગરને મજા આવે એટલા માટે. કાં જીગર, કેવું લાગ્યું પનીર બનાવ્યા પછી?
સારું લાગે, થોડોક થોડોક થાક હોય એવું લાગે મને, અને થોડોક થોડોક શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
સારું લાગ્યું ને? શ્વાસ લેવામાં કેમ તકલીફ પડે?
તો કે કેવું લાગ્યું એમ ના રિવ્યુ લેતા હોય.
હા.
हाँ, थोड़ा थोड़ा कमर दर्द हो रहा है।
હા.
थोड़ा थोड़ा पैर में दर्द हो रहा है। और ये मटर पनीर धीरे धीरे बन रहा है।
હમ.
તો તમે લોકો આવી જાજો વહેલાસર જમવા હો.
હમ.
પછી તમને લોકોને એમ ન થાય કે જીગરે શાક બનાવ્યું મટર પનીરનું ને અમને આમંત્રણ ન આપ્યું ને અમને કીધું નહીં.
હમ. હમ.
આવી જાય.
સારું લ્યો, તો અહીંયા જો થઈ ગયું છે પનીર તૈયાર.
મસ્ત સુગંધ આવે.
મસ્ત, મસ્ત સુગંધ આવે ને બન્યું છે મસ્ત જો.
વાહ જીગર વાહ, વાહ જીગર વાહ.
તો જો અમે જમી લીધું છે ને અહીંયા ગોઠવાઈ ગયા છે ત્રણેય. અને જીગર કંઈક દેખાડે છે મમ્મીને. શું જીગર, શું દેખાડો છે?
ના, ઓલો આપણે ખરીદી કરવા ગયા હતા ને, પોતો નહીં. મેં કીધું મુહૂર્ત આજ કરવું તો રીટા કે ના, આજ નથી કરવાનું, કે કાલ મુહૂર્ત કરવાનું.
આ પોતું લેવા જો. કાલ મુહૂર્ત કરશું એનું.
એક વધારાનું આવ્યું ને.
બે આવ્યા છે.
એક્સ્ટ્રા.
આ એક
એક વધારાનો છે.
ઘરે છે જ આવું. એમણામ પડ્યું નવું.
તો એ ભાઈ કહેતા જ હતા કે આ કોઈ નથી લઈ જતું, કે ખાલી આ દાંડો લઈ જાય કે કા, કે દાંડો જ તૂટી જાય, આ તૂટતું નથી.
એ કે આ તૂટતું, દાંડો તૂટી જાય કે આ તૂટતું જ નથી એમ કરતા.
આ એમણામ કોરું પડ્યું હતું, આપણે લાલ હતું, આ કલરનું લાલ.
હા,
પોતું નહીં.
થઈ છે જીગર આજ નહીં જ.
હવે લગભગ આજ થઈ જાય, થઈ જાય. બાકી આ દીના ક્યાં દુકાન ન થાય.
એ લોક શાનો છે?
હા, ઊંચો નીચો ન થાય ને એના માટે. પોતો મારો ને તારે એનું લોક કરી નાખવાનું, નીચે હોય તારે ખોલ નાખવાનું.
એ લાલ આપણો હતો એવું જ છે.
એવું ખોલવાનું ભૂલી જાય તો ભાંગી જાય.
ના, તો એ પોતો જ ન લાગે, ઊંચું નીચું થયા રાખે ભાઈ.
એ ભાઈએ કીધું આમાં ડોલમાં તે પોતું આમ સ્થિર રાખવાનું કા? એ કે થોડુંક આડું રાખશો તરત બટકી જઈશ.
બચી જ જાય. એ સીધું જ રાખવાનું.
સીધું રાખીને.
થઈ ગયું?
થઈ જ જાય ને. આપણું કામ તો ખબર હે ને, પરફેક્ટ જ હોય.
સારું, લો તો સ્મૂથ છે એકદમ, નહીં?
એમાં પૂરું થઈ ગયું.
સારું રે, સારું. આમ નામ રાખ, આમ તો કાંઈ નથી મારું, સારું જ રે.
તો ઓલામાં ફિનાઈ વાળા હાથ થાય પછી રોટલા ને એવું કરવી ને તો વાયસ જ નહીં જાય હાથમાં.
તો એવું જ થાય છે.
એટલે આ હોય ને તો સારું એમ.
જો આવી રીતે આમ આમ ફેરવવાનું,
ખબર છે એ તો, પણ આ ચા પેલું વેલું આ ત્રીજું હે.
પછી આમાં બોળવાનું, આમાં પાણી લેવાનું.
ખબર એમાં પાણી.
આ પણ અમુક વ્યુઅર્સને ન ખબર જ જોઈ લે ને.
બધાને ખબર જ હોય.
બધા આવું આપડે આ બધા વાપરતા હોય. આ તો આપડે નકર 1000 વાળું લે ને તો સારું, 1000 1500 વાળું રાખ
આમ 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 ફેરવવાનું. તે 900 વાળું ગેરંટી વાળું કહેતા ને,
ગેરંટી વાળું કહેતો પણ નહોતું એમની પાસે.
ગેરંટી
હાજર નહોતું.
લતા દીને ઓન એ આપડે લાલ હતું ને ઘરે, એમાંય ટાયર છે, એમાં ટાયર છે ઘરે.
બાય કામ પેલા જ.
જીગર બારગામ જાય ને ત્યારે આ બેગ લઈ જઈશ હે ને જીગર?
લાલ છે ને ઘરે, એમાંય ટાયર છે.
ચલો,
તમે બારગામ જાઓ તો આ બેગ લઈ જઈશો ને?
મારે તો થયો હોય. આ તો એવું છે એમ એર બેગ નતો એરપોર્ટ બેગ એના જેવું.
હા હા. પોતાનો વારો પૂરો થઈ ગયો, જ્યુસરનો વારો આવ્યો છે. આ મેં ઓનલાઈન જોયું હતું આવું નહીં, પણ આ ભાઈને પૂછ્યું કે છે તો કે હા છે, તો પછી લઈ લીધું. બોટલ જેવું લાગે.
આને ખેંચવાનું ડાયરેક્ટ.
ના, આટા છે, ખેંચે ખોલો. હા એમ.
જો મેં આમાં ઓલું નાખી દેવાનું, શું કે ડુંગળી ટમેટા ને એવું બધું, રીંગણા બટાટા ને એવું
ના, જ્યુસર એટલે આ જ્યુસનું જ છે.
જ્યુસનું છે.
એને આમ નાખીએ ને
દાડમ ને સફરજન ને એવું બધું.
ખજૂર થાય.
તે આ ખજૂર તે ઠળિયા ન હોય ધ્યાન રાખવાનું,
બધું થાય. હા, ઠળિયા ન હોય ધ્યાન રાખવાનું.
જોઈ લેવાનું ચેક કરીને, ન થાય મેક દેવાનું, એ ક્યાં પૈસા ના. પછી જો આમ બે વાર દબાવવાના,
બહુ અવાજ આવે નહીં?
ખાલી એટલે
હા.
નહીં, ખાલી છે એટલે અહીંયા દબાવવાનું.
ચાર્જિંગ વાળો બે વાર તરત ને તરત ઉપરા.
આપણે કેટલી જગ્યાએ ગોઈતું અહીં મળ્યું નહીં.
હા, બે
તરત ઉપરા ઉપરે તરત.
કયું દબાવવાનું? બે છે આમાં.
આ રહ્યું ગોલ્ડ રહ્યું.
ગોળ રહ્યું ને એ.
હા,
હવે બંધ કરવું હોય તો?
એ એક વાર દબાવો એટલે બંધ થઈ જાય. પણ મને એ ચકડી નાની લાગે છે જીગર.
હા, નહીં, નાની લાગે.
આ કાચ છે, પ્લાસ્ટિક?
પ્લાસ્ટિક. આપણે ઓલું જોયું એની કરતા તો આ નાનું જ છે.
નાનું છે એનું.
પપ્પા ભૂંડા તું તો આવું ન. આમાં શું થાય એમ કે હો? આટલામાં શું થાય?
પછી એમ કરીને આવ્યું ને કે હા હો, કામની વસ્તુ.
અને આ શું છે?
ચાર્જિંગ કરવાનું.
ચાર્જિંગમાં મૂકવાનું હોય.
આપણે ઓલું મિક્સર આખું ઉતારવું પડતું હતું ને, એવું ન ઉતારવું પડે, આમાં કરી નાખવાનું છે કરવું હોય.
પણ લાડવા કરવા હોય તો?
લાડવા કરવા હોય તો મિક્સર ઉતારવું પડે.
આમાં ન થાય ને લાડવા.
તો ન થાય, તો ભાંગી જાય ચકડી.
આજનો વ્લોગનો આ એન્ડ કરશું. આ ખરીદી અમે કરવા ગયા હતા એ તમને લોકોને બતાવી દીધી. તમે કોમેન્ટ કરજો કે વસ્તુ કેવી છે અને સસ્તી છે કે મોંઘી છે એ કહેજો અમને. બેટા, કેટલામાં આપણે લાવ્યા બે છે?
હા, 750.
આ 650 આના કહેતા હતા ને 200 રૂપિયા આના કહેતા હતા. એટલે કુલ કેટલા થતા હતા?
800 થતા, 850 થતા, 750 આપ્યા.
એટલે તમે લોકો કહેજો કે રિઝનેબલ છે કે અમે છેતરાણા છે. તો ફરી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. Good night.